લીલે ગગન में લીલે ગગન में.
બંધા ગયા શું ગીત ગોય ખાવાની ખબર પડે નહીં.
તું ઊંઘી જાઉં.
એ પેલા તો રેંગણા લઈ લ્યા, આપણા ખેતરમાંથી રીંગણા લે.
હું તારી કોઈ જરૂર નહીં.
ના હું આવું,
આ ડોમિસ કાફી એક લઈ ગયા. तू उसको बुला,
मैं नहीं बुलाता ये, मैं तो इसके मुंह के नहीं लगता।
तू बुला नहीं यार, क्यों नहीं लगता? लग इसके मुंह लग यार।
ए मुन्नी मुन्नी,
आ मुन्नी से ही बुलाने का उस,
ए मुन्नी इधर आ।
નહીં આવું, મારે રેગણે વેણવા.
ये तो नहीं आ रहा पावर करता, ये लाकड़ी केड़े मिलता।
इसको पता नहीं है कि हम डोमी से।
तू डोमिस पता है पर उनको नहीं पता डोमिस
मैं बता के आता हूँ।
को बता।
आ मुन्नी इसको पूछ के रिंगना विनती।
હા, મને પરુણા મકા કે રેગણે લેવા મેં જઈ.
तेरे बाप को बैठ, तेरे बस की बात नहीं है रिंगना विनने की। अला सेठू जान तू तू पहला पूरे गया।
मारती
हम मारती हम मारती, तू वहां पे जा।
जा मार के
क्या है सेठू जा तू थी।
તમે ડોમર જેવા લાગો છો.
आ डोमर मगर निकाल तारे तका कान मिला चलो जी।
ના, હું તો રેગણા ગણવાનો છો.
अला यार ये मो नहीं मोनती, इसको मारती हम,
मैं मैं ए मैं क्या कहती,
ચાલ ના વડી, ચાલ ના વડી.
हमको मारती यार।
हमको भी मारती, ये बहुत भारी होती, हम क्या करती ये नहीं धोखा नहीं,
हम दोनों एक साथ हो जाती। तुम तुम ये धोखा पकड़ती, मैं उसको उठा उठा कर यहाँ पे लाती, फिर मारती।
ये दो दो धोखा हमको दे देती।
આ હેલો.
या इसको केड़े में धोखा पड़ती तो
धोखा नहीं सीधा
रुक रुक, इसका टोटिया टोटिया भागती टोटिया,
पकड़ पकड़,
रुक रुक, इसका ऐसे पकड़े ऐसे। हमारे क्षेत्र में रेगड़ा वेणती।
मार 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 ज्यादा। एक मिनट, वंस मोर।
एक तू मार, अब तू मार, ये बड़ा धोखा लेती,
अब मेरी बारी, अब अब धोखा ला तू वहां पर जा।
ये ना आती नहीं रेगड़ा वेणे हमारे क्षेत्र। मार मार
આ
मार और मार,
अरे रिंगना यहाँ पे नड़ती हमको यार।
તારું મગજ કાકાનું હે.
मगन और मगन का काका गया महाणे में।
पकड़ पकड़, धोखा मिलती।
बोरा भोरे यार
એટલે આયરો આયરો એન વાજી ના ઉડવાનું હોય યાર, તું ઉડી ગયો યાર.
બીજો લે મજા ના આવી.
આયા રેગણા લેવા મગરનું બગરનું ખેતર ના, આ બે ડોમિસ નું ખેતર.
મારવો તો મારે ઘણો ગયા
કોણ ડોમિસ?
ડોમિસ ઓ નામ લખાવવું પડશે, કોઈ આવે જ ના.
હા આપડે બેન બોર્ડ મારા જ્યાં થોડું તું ઉતવાળું બોલ, મને તો વભળાતું જ નહીં યાર.
કોણમાં ઠેઠી નહીં ગાડી ના બાનું તારે ઘેરથી જ
યાર થોડું જોરથી બોલવાનું.
યાર. યાર હવે નીકળે હિન્દી મને ખબર નહીં પડતી, પણ આ શીખે મૂચી ચમ બોલી ગયો હું હિન્દી.
આ ગફુરજી બસ ગફુરજી
હા ગફુરજી કહેવાય.
વાલું વાલું કરી મને.
એટલે આ તો આ રવડે રાખે.
આવો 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 રતનજી, ઘણા ટાઈમ પછી આયા.
રામ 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 રામ.
બેહો બેહો બેહો. હા, બેહો તા.
બેઠા કે
ચમ આ મકા શું ઘણા ટાઈમ પછી?
આવો હેડ્યો, કીધું ભેળા થઈને હેડ્યો તું શું કરે છે?
એવું છે એમ?
ઘણા દાડી ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો તો
હમ.
મેં કીધું ઓટો મારતા હું આમાં કાંઈ દૂર હોમય.
ના ના, હા, સારી વાત છે, સારી વાત છે. અમે તમને છે ટાઈમ મળે આવવાનો?
ના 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 કાઠું.
કાઠું વાત હશે. અમે હવે વળી આટલી વાડી મેલીને અમે ચો ખાતા નહીં, હાલ તો હોય ને રાહ.
ના ના હાલ ના ખાવા રાત.
તમે હજી મશ્કરી કરવાની તમારા ટેવ જી નહીં હો.
હમ
હજી તો એવા ને એવા જ છો, પેલા મળ્યા હતા તેવા.
શું કોમ ધંધા કરો છો?
કોઈ નહીં, રેગણા વેણવા હેડતો તો તમે આયા હતા.
હા તો જો મને હારું હેડો કરો કોમ, તમે તો તમારું કોમ કરો હેડો.
ના રે, કોમ કોમ ને ઘણા ટાઈમ પછી આયા હે.
હમ હમ
થોડો રેગણો બેગણો વેણતા તો હેડો.
ના ના રેગણ તો આજ તો કોઈ લઈ જવાની, એ તો ફેર આવશે એકદમ.
ના ના ના, હેડો હેડો, તમે વાડીઓમાં પકડ્યા તો હું ચપલો બીજો લઈને આવું. હેડો. અમે ના ના, ખાસા ટાઈમ પછી આયા.
ના ના રેગણ રહેવા જ હેડો.
બેહો બેહો, તમે નહીં પકતા તો હું ચપલો બીજો લઈને આવું.
હમ
હેડો.
હેડો હું થોડોક લઈ જઉં શાક ના તારે હેડો.
હારું હેડો.
એ ગફુર, એટલે મારા મગજમાં એક આઈડિયા આવ્યો છે.
બોલા. બોલ બોલ સુધાર.
આ અમે મગનના છોકરા નહીં કે આપણે એને કિડનેપ કરી દઈએ અને પછી આ બધી વાડી આપણે કબજો કરી લઈએ.
હા, હાચી વાત. ના, કિડનેપ નહીં કરાવો, મર્ડર કરી નો કરો
તો મર્ડર ના કરાય યાર, મર્ડર કઈ નાખે પછી જેલમાં જવું પડે ને યાર.
તો શું કરવાનું હોય? તો બીજા દેશમાં મિલ જવાનો કિડનેપ કરી.
રાજસ્થાન રાજસ્થાન
રાજસ્થાનમાં સાલા રણમાં પડ્યો રહેતો.
નાનો દાટ છે પૂરો આપણે. હવે પેલા પેલા આવે ને ઉપરથી ઉડીને કોક બગલા કે પેલા બાજ એને ખાઈ એને ખાઈ જાય.
શું પેલા આવે? બાજ આવી ખાઈ જાય ને, હાચું ખાઈ જાય ને.
એ પછી આ બધી વાડીને આપણે માલિક થઈ જઈએ. ચાલે ને?
મગનજી છે તો ભેળાયું પૂરું ગધાડો પાહીને કે શું આમ હોય સરે યાર હશે તે તો
એ આ ગધાડા ચિયન શેતર ચિયન શું કે લ્યા યાર આરા.
મને જ નહીં ખબર કોઈ બોલવા જાય.
યા
હાવ
કે પૂછીને મળવા આયા લ્યા
તમે કેમ કહેતા હતા બધું?
તમન તમન વળી ક્યાં ને કે
મેં કીધું રેંગણ કી લ્યા, આમાં કીધું
પાકી પાગલ નહીં વાત.
પાગલ લાગે લા બધું
ઓ તમ તમે કોણ?
બોલો.
તમે
હું રેગણો ગણવા આવ્યો.
તો રેગડો તો તમારા સી વેણો છો?
કેના છે? તમારા છે?
હા, રેગડાના માલિક છે અમે આ બધાના.
તમને કેની માલિક કર્યા લ્યા?
અમે તો ચરના માલિક, બે કલાકના માલિક છે અમે.
મારા પાગલ થઈ ગયા છે શું? પાગલ કોણ આમથી લાયક છું?
કોઈને લાગે દવા હેડે પાગલ ખોલન ત્યાં.
કોઈને તો મને તો લાગે ને ઊંધા દવાખાના માર્યા છે.
બોલો, શું કામ હતું?
ચમા મેં તો કીધું રેગણો વેણો, પણ તમે તો હોટલ લઈને ફરો યાર, તો કોઈ રેગણો વેણતા નહીં.
આ તો આ ધોકો ભાઈ તમે,
હે
આ અમુક ભૂંડ વળજે કે આ ગોમના હેડે આવે એટલે મારવાની એટલે
આ ધોકો. હા, ભૂંડ વજી ગયા ગામમાં, ભૂંડનો ત્રાસ છે એમ.
હવે હવે એટલે બે ભૂંડ તો મેં જોયું, આ રેગણો ભરે યાર. ચાર નો હું ક્ષેત્રમાં આવ્યો તાર નો ભાડો બે તો
કમાઈને લાય
તું પકડ
ભાડું જબલું લાવ્યો તો મજા આવે.
નેકળ
બહાર નીકળ.
અડુ હા, શું છે?
ઉપર.
એટલે શું હે, બહાર નીકળ.
શું હે?
એટલે આ રેવા જો, મન મશ્કરી હાલ, મને મારે મશ્કરી કરવી નહીં. તમને હેરો વધી હેડો.
મસ્કરી નહીં,
રિયલ હે, રિયલ, આ તો રિયલ હે. પથો
ગોળી મારું ગોળી.
આ તું મસ્કરી શું કા કરે યાર?
એટલે ડોહા રહેવા જો, પડ્યો ઠો રહેવા દે, બેસતો કોમ કર, વેણતો હોય વેણ જા.
હું લાવો તું જા બહાર, તું જા બહાર.
લે પાડીને લાય,
લાકડીની જરૂર નહીં, પકડ પેલા
ઉપાડીને લાવજે.
અર્ચના
શું બોલે લા ડોહો?
બાર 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 બાર.
હે ડોહા રહેવા દે, મને મશ્કરી મને નહીં, મારો મૂડ નહીં, મને હાલ રેગણે વેણવા દે મારે.
રિયલ, આ તો રિયલ હે, મસ્કરી નહીં કરતો હું. રિયલ હે, આ તો રિયલ, રિયલ છે.
રિયલ છે? અલ્યા રિયલ છે?
યાર શું યાર તું માર ખાઈને આવેલું?
આ કે નહીં ગોઠતું મને.
એય
શું હે?
આ બહાર તું અહીંયા નહીં નીકળ.
કોણ થયું તું યાને
લે
જાતા નહીં પડવાનું.
શું શું હે?
માર ટુકુ જઈ ગયું, ટુકુ લાબા દે મને.
શું આ શું વાડી, આ વાડી શું કરી તમે?
ધોકું પેલા પડ્યું છે.
આ વાડીની હાલત શું કરી હે?
આ વાડી અમારી છે
એટલે વાડી તારા બાની નહીં. એ
યાર. તો હમું થઈ ગયું.
એ બા હમુદી જવાનું તારે.
શું છે મગનજી, લ્યા ચમ લાયા છે? ઓયન મોય પહેવા જીધા છે
એ મેલું એ
અલે હરતનજી, ઓયન વર રાખો હવે રાશા છે ને દાદાગીરી ઉપર આયા રાહે.
કપૂરજી
તમને જબર ઈસકણા છે.
અલે પણ ઓય મન મન ચે મેલવાના આવે હે મૂર્ખા.
આ ના ચાલે, આ તો ફરી ગયો યાર, કઈ કઈ નહીં યાર.
રેકણા નહીં વેણવાની,
એટલે મગનજી આ બે મૂર્ખા ચાર લાયા છે હવા તમે હોય?
રેકણા લાવો વડીલ.
એય એય
એ
શું કરું હરતનજી, આ બે જણા ને હોય વાડી આવતા રહ્યા હતા ને મન ધચા.
હમ હમ
રેકણા
મન કે કે કોમે રાખો રાખી તમારે ગમે એ કોમ કઈ નોખ છે અમે.
આ બાર છે.
મેં કીધું હારું તારે, કીધું વાડીની ઓર રાખવાની હે એટલે ઓય બે ને ચોકી રાખેલા હે હોય.
કોઈ ના મળ્યો આવા બે મૂર્ખા ભીટકણા તમને?
હું એ શું કરું હવે? ના શર્મા જોતા હતા, ના શર્મા હતા અરે બે બે.
તો તાર હેડો હરતનજી, હું વેણી આલું રે આજે રેગણો થી હેડો તાર.
એ મગુ, તારા બાના નહીં રેગણા બાના ખાય.
બા બા હું બોલ હા લે બા બા ઓ હું
એ
એ
બા હું તારો બા
લે મારો લે મન મારે લા એ એ
એ રેવા દે, રેવા દે, રેવા દે.
એટલે બા હું થાય છે અલ્યા એટલે તારી
એટલે આ
તમારું નામ શું?
મારું નામ હરતનજી,
બા હું તો ગોમે તમને રાશા મેં રાશો.
એ તું બંધ હાલ, તારું નહીં હાર્યું.
અલ્યા મેલો હમણાં એક એ
વડીલ તમારું નામ શું?
મારું નામ હરતનજી.
પાવન એ કોણ છે ખબર છે? માર ખાસ ભાઈબંધ છે યાર.
અમાર શું લેવા જેવા?
તમે એ પાવર કરો
ભાઈ બંધો તારા, અમારે કોઈ નહીં જોવાનું.
વાપરો હરતનજી, આ વાડી હું એને કીધેલું છે કે તમારે કોઈ રેગણું લેવા જવાનું નહીં.
હા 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 હા.
એટલે તું આવે તારો બા કે તાર ભાઈ બન આવે, રેગણું કોઈને લેવા જવાનું નહીં આવે, ખબર પડી?
એટલે તોય બા મેલો. અલ્યા કોઈ ગમે આવે રેગણા ના હાલવાના, ના હાલવાના, ના હાલવાના. હું પોતે આવું તો એ ના હાલવાના.
નહીં આલા બા, હા
તમે આવો તો
હું આવું કે ગમે આવે ના હાલવાના, સમજ્યા?
નહીં આલા.
ક્ષેત્રમાં પગે નહીં મેલવાની.
તમે ખુદ હા,
હારું હારું ક્ષેત્રમ પગ બગડા મેળવા હું જોઉં છું.
અને તમારે ડોશી લઈને આવ્યા તો એમ નહીં લેવાય.
હારું ભૂલી જો હરતનજી, ભૂલી જો. હું મારી ભૂલ્યા બે નો કોઈ વોક નહીં. મેં આ તો બે નું ઘર રાખવાનું કીધું તું અને કીધું તું કે કોઈ રેગણે બીજા લેવા આવે કે ના આવે, કોઈ રેગણે બીજા હાલતા જ નહીં. તમે ના પાડો તો ચોકી બેન રાખેલા હતા એટલે આ બેનો કોઈ વક નહીં. એ અને તમે બે તમે બેન શું કીધું તું કે આવી રીતે વાત તમે દાખલો આલ્યો, તમે કોઈ હકીકતમાં એવું કરવા નતું કીધું, ખબર પડી?
વાહ,
હવે આખી
ના તો તું ચો બોલે બોલે ફરી જોઈ છી મેલું લાકડી.
તારે માપમાં રહેવાનું એટલે શું? એટલે
તારે માપમાં રહેવાનું. એ પાવર નહીં કરવાનો યાર, આપણે નહીં લડાવવાનું.
એટલે તું હવે બગાડમાં હવે કહી દે, હવે તું સાચું કહી દે.
એ તું હોય તાર બાગ તાર દુસ્તાર, એક રેગણે ખાલી અડો ખબર પડે લાકડી મેલું કે નહીં કેડે મોય
ભલે મારું ગળું કપાઈ જાય પણ રેગણ કોઈ નહીં લેવા જેવા.
કોઈ નહીં, આ ઓય જ બેહવું છે.
એ એટલે એટલે શું કરી લ્યો, શું કરી લ્યો તમે?
ઓય
એ એક થાપ મેલ્યું ને તાસે ને બધા બહાર પડ્યા છે અને આ કાળિયા આ મોઢું તો તારું ડાબડી ગયું.
પાવર કરે ની અડી જાય.
હડો હતન જડો રેગણો.
અરે રહેવા જો, એ રળી માથાકૂટ કરવી નહીં. મારા હારું કઈ રેગણ તમારે નહીં વેણવું, રહેવા જો. મારા સાલજે હું લાવ્યો દુકાને જ વેચાતા હતા.
ના ના
મારા હારું કરીને તમે ભોડાકુડી કરો મત, રહેવા જો, નહીં વેણો.
વેણી જો તમે રેગણા આવ્યો લા મથુઆ.
હારું હારું હડો.
વેણા વેણા મેલ મેલ માર, તું જાજે માર દે પેલો, તું માર દે, તું માર
શું હે?
મેલ મેલ રેગણા વેણા મગો
અલ્લા લાકડી લાકડી
યાર.
આર્યો શું હે?
મહી નાખો, લો મહી નાખો, મહી નાખો, મહી નાખો.
લ્યો મેલો એક.
આયા
મગનજી, હાલ તો તમારે હુડી વચ્ચે હોપારી છે, ઘરના ને ઘાટના ને એવું કરીને મેલ્યું, તમે ઝાંસી કરીને વર્યું છે.
હા હરતનજી, હાસી વાત છે, હાસી વાત છે, પણ શું કરું,
રેગણે તો રેગણે તો કોઈ હાથે નહીં અડાડવા જો. હાથ જો અડાડ્યો ને તો પગ બીજાનો પાડશો.
પણ શું કરું હરતનજી?
કોઈ છૂટા કરવાનું કરો, હજી વહેલું છે, ઉગરી જવું હોય તો.
હાસી વાત છે. એ નીકળવાનું કરો, નીકળવાનું, હેડો હેડો.
શું છે?
એટલે શું,
મજૂરી લાવો મારી મજૂરી લાવો.
હવે અડધા દાડામાં શું મજૂરી હોય?
એ અડધો દાડો મચા એટલે મજૂરી થાય.
તમે અમારી આબરૂ પર પાટું મેલ્યું છે એટલે મજૂરી તો
આબરૂ ઉપર નહીં, પેટ ઉપર પાટું મેલું લ્યા.
તો
હા એમ તું તો યાર બોલવાનું ભૂલી ગયો.
તમે યાર અમારા પેટ પર પાટું મેલ્યું એટલે મજૂરી કાયદેસર લેવામાં આવશે.
હા મજૂરી લાવો, મજૂરી થાય.
હાલો પરી, હાલો પરી, જે થતી હોય. કેટલા હાલવાના છે લ્યા?
એ ભાઈ તારા ભાઈ ભાઈ કર્યા હતા હરતનજી.
કેટલા એલા? આ તો હો જ આલા બહેન બહેન જગ્યાએ.
હમ
તને ખબર છે આપડે ગમે બાઈક કે ગાડી લાવવા લાવી કે ગાડી લાવી કે સાયકલ જેવી નહીં લાવ્યું?
હા નહીં લઈ. એ વધારે મત બોલ.
બાઈક કે ગાડી લાવવા,
મને ઘેર ઘેર ગાડી પડી છે પાછી, એને ખબર
ઓહે
ગાડી તો નહીં કોઈ ગાડી બંગલો ગમે બનાવવાનું લોન ઉપર
છે. હા
હા
અને લોન પેડઅપ થાય ને ભરે ને આપડે એને ડબલ પૈસા આલવા પડે. લાય ડબલ મજૂરી લાય.
ડબલ લાવા મજૂરી.
ડબલ બબલ નહીં મળે, હેડો નીકળો. જે હતી
તમે
ઓ વડીલ,
મજૂરી.
અહીંથી જવાના નહીં.
તમે ઓના કોણ છો?
ઓ કાકા, ઈ તો હવે હાલવી પડશે. આ જુવા ખોડી બેઠાણા છે, વસૂડવા પડશે. હારા છૂટશી બુટશી ને પાછા ડબલ હાલ હાલવી પડશે, છૂટા
વાત સાચી હે.
મજૂરી લાવો.
કરવા છે તો
હવે શું કરું?
લો કપૂરી મજૂરી લાવો.
હાલો જ ભરી.
લ્યો એ જાન જ પચાવાળી હટ
પચાસ બીજા લાવો.
કેટલા કેટલા?
કર હવે.
ઈ હો વધે છે, હો પાછા હાલતું પર આવો એને
હો
કોની ના મળે, એમાં અમે છૂટા નહીં રાખતા.
છૂટા છે મોય. હા
છૂટા નહીં યાર.
હા નહીં જોતા ભાઈ, નીકળવાનું કરજો તમે ભાઈ.
લાકડી લાવો, લાકડી.
લાકડી ના ધોકું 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 મારું મિલ
હેડો લે, આપણે એમાંથી પચીસ પચીસ તારે લેવાની, પચીસ મારે લેવાની.
હે રેગડે ખાજુ પાછા અને તાર બાને ખવડાવજો.
તોય બા વાળી મેલું હમણાં
અને સુખી રહેજો, સુખી રહેજો, તમે સુખી રહેજો. તમે હવે.
ના જાન સુખી વાળી. હેડો હરતનજી, તાર તમને રેગણા વેણી આલુ હેડો.
હો ઓ રેગણાની વાત જવા દો, સો પડી.
હા
આ સોચ્યા તું રાખો, આવા નવા પૈસા ભરો છો એના કરતા જાતે સાડીઓ બનીને આમ ટોયો છો એટલે રેગણાની વર રહે અને આવો હડમાલા થાય ને, બરોબર. રેગણ હવે તમે તાર રાશીને તમે ખો, મારે રેગણ ખાવા નહીં, હું રજા માંગુ છું. એ આવજો.
પણ ચે ચે રેગણ જ લેતા જો.
ના.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.